વિદેશ મંત્રી એસ જયશંકરે ચોવીસ જૂને પાસપોર્ટ સેવા ટુ પોઈન્ટ ઝીરો લોન્ચ કરી હતી. હવે પાસપોર્ટ બનાવવાનું વધુ સરળ બનશે. ઈ પાસપોર્ટથી વિદેશ યાત્રા સરળ બનશે. એરપોર્ટ પર વધારે રોકાવું નહીં પડે. તેના પર લાગેલી ચીપમાં વપરાશકર્તાનો ડેટા સુરક્ષિત રહેશે, જેથી કોઈપણ વ્યક્તિ તેની સાથે છેડછાડ કરી શકશે નહીં. પોલીસ વેરિફિકેશન પણ સરળ બનશે. આ પાસપોર્ટ સમગ્ર દુનિયામાં માન્ય રહેશે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે શ્રી રામ મંદિર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ અત્યાર સુધીમાં કુલ પાંચ કરોડ પચાસ લાખ જેટલા ભક્તોએ શ્રી રામલલાના દર્શન કર્યા છે. ચાર પોઈન્ટ પાંચ લાખ જેટલા વીઆઈપી લોકોએ પણ દર્શન કર્યા. ઉત્તર પ્રદેશના પ્રવાસન ઉદ્યોગ સાથે સ્થાનિક રોજગાર સાથે અર્થતંત્રને પણ કરોડો રૂપિયાનો ફાયદો થયો છે. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં દુર્ગા માતાના મંદિરને તોડતા ભારતે સખત નારાજગી વ્યક્ત કરી હતી. વિદેશ મંત્રાલયે કહ્યું કે આ મામલો ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડનારો છે. આ ઘટનાને સામાન્ય રીતે લઈ શકાય નહીં. બાંગ્લાદેશે ગેરકાયદેસર નિર્માણોને તોડ્યા હોવાનું કારણ રજૂ કરી લૂલો બચાવ કર્યો હતો. છ સાત જુલાઈએ બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં બ્રિક્સ સમિટ યોજાશે. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા ડિસિલ્વાએ પીએમ મોદીના માનમાં સ્પેશિયલ સ્ટેટ ડિનરનું આયોજન કરતા ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગને પેટમાં દુખાવો થયો છે અને તેઓ હાજર રહેશે નહીં. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સામે એરેસ્ટ વોરંટ જાહેર થયેલું હોવાથી તેઓ પોતાના પ્રતિનિધિ મોકલશે. આવા સમયે ભારતનો દબદબો જોવા મળશે. મલેશિયામાં આતંકવાદી સંગઠન આઈએસઆઈ સાથે સંબંધ હોવાના આરોપ હેઠળ છત્રીસ બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરાઈ છે. તેમનો હેતુ કથિત રીતે ભંડોળ એકત્ર કરવાનો, ઉગ્રવાદી વિચારધારાને ફેલાવવાનો અને બાંગ્લાદેશની સરકારને ઉથલાવી પાડવાનો હતો. પંદર લોકોને દેશ બહાર કાઢવાનો આદેશ પણ અપાયો છે. હિન્દ મહાસાગરમાં પોતાનો પ્રભાવ વધારવાનો પ્રયાસ કરી રહેલા ચીન સામે ભારતે વધુ એક ચાલ ચાલી છે. શ્રીલંકામાં પોતાના પગ મજબૂત કરવા ભારતની મઝગાંવ ડોક શિપબિલ્ડર્સ કંપનીએ ચારસો બાવન કરોડ રૂપિયાના ખર્ચે શ્રીલંકાની સૌથી મોટી શિપ કંપની કોલંબો ડોકયાર્ડ પીએલસીમાં હિસ્સો ખરીદ્યો છે, જેનાથી શ્રીલંકામાં ભારતને પોતાનો પ્રભાવ વધારવાની તક મળી છે. ચીનમાં એસસીઓ બેઠક દરમિયાન ભારતે ચીનને સંબંધો સુધારવા માટે ચાર મુદ્દા પર કામ કરવા સ્પષ્ટતા કરી હતી. એલએસી પર સૈનિકોને ઘટાડવાના પ્લાનનો કડક અમલ કરવો, તંગદિલી ઘટાડવા સતત પ્રયાસો અને નિયમિત રીતે રાજકીય અને સૈન્ય સંવાદ કરવો, સરહદ નક્કી કરવા અને સીમાંકન પ્રક્રિયાને ઝડપી બનાવવી, વિશેષ પ્રતિનિધિ સ્તરે નવી કામગીરી હાથ ધરવા ભારતે કહ્યું હતું.
કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ હાઈવેની માહિતી આપતી રાજમાર્ગ એપમાં મહત્વના નવા ફીચર્સ ઉમેરશે, જેમાં વાહન ચાલકો ઓછો ટેક્સ વસૂલતા હોય તેવા હાઈવેની માહિતી મેળવી શકશે. નક્કી કરેલા સ્થાને પહોંચવા એકથી વધુ રૂટ હોય તેવી સ્થિતિમાં વાહન ચાલકો કયા રૂટ પર ઓછો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે તેની માહિતી મેળવી શકશે. કેરળ સરકારે શાળાઓમાં બાળકો તણાવમુક્ત અને નશામુક્ત રહે તે માટે ઝુંબા ડાન્સ લાગુ કરતા મુસ્લિમ સંગઠનોએ તેનો વિરોધ કર્યો છે. તેમનું કહેવું છે કે આ પહેલ તેમના નૈતિક અને સાંસ્કૃતિક મૂલ્યો વિરુદ્ધની છે. આરજીકર હોસ્પિટલ મુદ્દે કલંકિત બનેલા કોલકાતામાં લોની વિદ્યાર્થીની પર ગેંગરેપ થયો હોવાની પુષ્ટિ તેના મેડિકલ રિપોર્ટમાં થઈ છે. શરીર પર બચકા ભરવાના અને નખથી ઉઝરડાના નિશાન મળ્યા છે. તેની સાથે મારપીટ પણ થઈ હતી. આ દરમિયાન ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીએ ઘટના અંગે વિવાદાસ્પદ નિવેદન આપતા કહ્યું કે મિત્ર જ તેના મિત્ર પર દુષ્કર્મ કરે તો શું કરીએ?